જય ભવનાથ, જય ગુરુદેવ દત્ત. આ શિવરાત્રિનો આજથી પ્રારંભ, નોમનો દિવસ અને બાવીસ તારીખની ધજા બંધાણી, બધા અખાડાઓમાં ધજા બંધાણી. અમારે અહીંયા સરકારશ્રી તરફથી એક કેમ્પ રહે છે, ભિક્ષાવૃત મુક્ત ભારત. જે ભિક્ષા માગીને ખાય છે એને બંધ કરાવવા માટે ઠેક ઠેકાણે ગાડીઓ પાસે ઊભા રહીને ભિક્ષા ભીખ માગતા હોય એવાને રોજગારી આપવાની, સાથે સાથે વિકલાંગ શાળા, કોઈ બાળક જન્મે અને વિકલાંગ હોય તો રોડ ઉપર રખડતું મૂકી દે, ગમે ત્યાં જ્યાં ત્યાં મૂકે, એવા બાળકોને લઈ અને એનું પણ ભરણ પોષણ કરે અને એની સેવા કરે એવું આ સંસ્થા તરફથી આયોજન છે અને દર વર્ષે કરે છે. અને અત્યારે ઘણા એવા વિદ્યાર્થીઓ, વિકલાંગ માણસો, વિદ્યાર્થીઓ જે ભણી શકે પણ હાલી ન શકતા હોય તો એને રોજ ભણતર આપે, અભ્યાસ આપે અને નાલ બાલ્યકાળથી કોઈ બાળક મૂકી ગયા હોય તો પણ એ એને પણ હાથવે છે. ખૂબ જ સારી પ્રવૃત્તિ છે અને આ સરકારશ્રી દ્વારા છે, તો સરકારનો અને જે સેવા કરે છે એનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ અને એને સાથ અને સહકાર જેટલો આપણેથી બને એટલો સાથ સહકાર આપી. અસ્તુ, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.